હલો,
હા, કઈથી બોલો?
હું ધાનપુરથી બોલું.
હમ.
તમે ક્યાંથી બોલો?
અમે બારિયાથી.
બારિયાથી?
હા.
શું કામ હતું તમારું?
હમ તમે કંઈક છોકરીને એમ મેસેજ કરો છો ને ઇન્સ્ટામાં?
હા, મેસેજ કર્યો હો ભાઈ.
કેટલા કેટલા દિનો એમ કેટલા મહિનાથી ચાલે?
ના, વધારે મહિના નહીં, દસ દિવસ થયા.
કેટલા?
દસ દિવસ.
હા.
કેમ, શું કામ છે?
એ તો મારો માલ હતો એમ.
એટલે એટલે તમારો માલ છે એમ?
હા.
એટલે મેં નથી મેસેજ કરી, એને મને સામેથી મેસેજ કર્યો એમ. એટલે કેટલા?
મારું તો મારું મારું તો બે વર્ષનું ચાલે, તારું કેટલું? પાંચ દીમાં શું થઈ જાય ભાઈ?
યાર, મારી ભૂલ નથી એમાં, મને છોકરીને મેસેજ કર્યો એની છોકરીએ મને.
મેસેજ કર્યો?
હા, એટલે મને.
મેસેજ કર્યો મેસેજ કર્યો એ સાચી વાત છે, તમારે રિપ્લાય નથી આપવાની હતી.
પણ યાર, હું મેં જો યાર તને સમજાવું, હું તું સારો માણસ લાગે એટલે તને સમજાવું. જો એને યાર મને મેસેજ કર્યો તો મેં હું ખાલી મેં કંઈ કીધું નથી એમને કે આ તે ફલાણું ઢીકણું, ખાલી મેં મેસેજ કર્યો એમ. એટલે શું તું મને ધમકી આપે છે?
શું કામ મેસેજ કર્યો? ના, ધમકી તો આપું છું તમને હું.
એટલે તમે શું ધમકી આપો છો મને?
આજ પછી મેસેજ કરતા દેખાઈ ગયો તો આવું તારું તો આવું જ બનશે હો.
અલ્યા મારો ભાઈ, હું આવા ઝઘડામાં નહીં પડતો, એટલે પછી તો યાર હું આવું બધું લફડું નહીં કરું યાર મારે.
હમ. ધાનપુર છે, ધાનપુર આવી જાઉં હું, મારે કઈ અહીંયા વધારે વાર નહીં લાગે.
અલ્યા, તું ગેંગસ્ટર છે?
હા.
એટલે બારિયાનો ગેંગસ્ટર એમ?
હા.
અલ્યા, તારા તારા ગેંગસ્ટરે મને બહુ જોયા મેં, અને કેટલા આયા ને કેટલા ગયા.
એ ગેંગસ્ટર વાળી,
એટલે એટલે
તારી જવાની તો હું ઊભો ઊભો વેચી નાખું એટલી મારામાં તેવડ છે.
અલ્યા, તું મોટો છે ને તારા ઘરનો, અહીંયા નહીં હો.
ઘરનો નહીં, હું બહાર મોટો છું.
એટલે શું તારી પાસે શું છે એમ તો મને કે.
મારી પાસે તો એટલું છે તે ઘણું છે, તારી પાસે એટલું કંઈ હોય જ નહીં.
અલ્યા, તું એટલે તું આખો એના બારીનો દાદા છે?
હા, દાદા શું, અરે પાણી પોલીસ થાણામાં જાઉં ને તો પોલીસ વાળા સલામ કરે, જમાદાર છે ને એને તો હું ધૂળ ચટાવું, એટલી તો મારામાં તેવડ છે.
હા હા હા, કેવું પડે હો ભાઈ.
તો યાર
આખા બારિયાને ખરીદ લે એવો છે હું માણસ.
તો તું છે ને એ તારા ઘરનો દાદા અહીંયા નહીં હો, આપણા ધાનપુરમાં તો ના ચાલે બધું. તો દાદા બાદા તો પછી.
હું મારી પાસે કેટલી બાઈઓ છે તને ખબર છે? ત્રણ છે ને ચોથી છે.
એટલે અલે આવું છે. ના યાર, સોતી તો મારા માટે રહેવા દે અને હું એને છોડીશ નહીં.
ના, આપણો એ જૂનો માલ છે હો.
જૂનો માલ એક પછી નવો માલ આવે, પછી આપણા હાથમાં એ નહીં, પછી હું છોડવાળો નહીં મેં.
જોડે એવું નહીં.
તારે તારે જે તોડવું હોય એ તોડી લેજે, ઓકે?
તારું સરનામું દઈ દે, આગળ તો આવું હું.
સરનામ શું મારો ધાનપુર જ છે, તારે જે તોડવું હોય એ તોડી લેજે.
તું ખાલી મને ભેગો થા, તારું કામ છે હવે.
અલ્યા તું મને આવી રીતે ધમકી ના આપ, પછી હું પણ યાર તને હું નાનો મોટો માણસ નહીં, તને સિસ્ટમ જ ખબર છે આપણી.